નમસ્તે મિત્રો, આજે ખાલી એ જોઈ ચોમાસાનું વાતાવરણ છે એ સરસ રીતે વાડીની અંદર હોય અને મજા આવે. તો આજે જો બધાને સરસ લગાવી દીધા છે બહાર, અને થોડીક વારની અંદર તમને બધું બતાવું કે કેવું આહલાદક વાતાવરણ હોય, મજા આવે આપણને, શિયાળા જેવી જ અસલ ફીલ આવે, આનંદ આવે. તો આ છે આપણા ચેરીનું ઝાડવું, હવે ડબલ ગ્રો કરશે. બોરસલી ને એ તો બધું પવનના હિસાબે થોડું થોડું હોઈ ગયું છે, પણ એ કરી દેશું આપણે સરસ. પેજાવર, રાજલ, યશસ્વી બધાને બહાર થોડી વાર માટે બાંધી દીધા છે. આમ અંદર સામાન્ય કોઈ એવી વિશેષ તકલીફ નથી. તો અહીંયા તમે જુઓ મજા આવે, એને પણ આનંદ આવે, કારણ કે પાછળ થોડી જગ્યા છે ત્યાંથી પાણી નીકળી જાય બધું. અને અંદર હવે કિચકાણનો પ્રશ્ન આવશે, પણ વાંધો નથી, આપણે પહેલેથી જ ટાઈલ્સની વ્યવસ્થા રાખી દીધી છે. બે ટગલા પડ્યા છે અને બતક બતક નહીં અસલ આનંદ આવે એ તમને બતાવું. હાલો, વરસાદ થોડોક સારો છે એટલે આનંદ એ છે. હવે કુકડા કોઈ દી મોટા ભાગે વરસાદમાં એમાં આટા ન મારતા, પણ આ હારા વિચિત્ર છે, આટા મારે. જો બધા અહીંયા આવી ગયા છે બહાર. હવે તો એમની સિઝન આવી, મજા જ આવ્યા રાખશે. અને આ બતક જુઓ ધોરિયા ભરાણા છે એમાં હાલે. એને આ તો અલગ જ વાલની ઋતુ છે એની, મોરની જેમ એ ભીનું ભીનું લાગ્યા રાખે ને મજા આવે, એ આનંદ છે. ક્યાંક ક્યાંક ગુલાબ આવ્યા છે, બાકી કુકડા અને આ હા વાતાવરણની અંદર આવો ઝરમર વરસાદ હોય તો વાંધો ન આવે, ધબાધબી વરસાદ હોય તો પછી વિશેષ તકલીફ પડી જાય. આવ્યા છે જો બાર. ઘણા લોકો પૂછતા હોય શું કરવા રાખ્યા, બા આમ આનંદ જોવા જ રાખ્યા, મજા જ આવ્યા રાખે. છાપરાની લંબાઈ આપણે આગળથી સારી રાખી છે, એટલે જો એના ગમાણ સુધી જે પ્રશ્ન પહોંચે પછી એથી આગળ પાણી નથી વાછટ જાતી, પણ છતાંય આપણે અહીંયા કપડું બાંધી દેશું, પાછળ એવું હશે થોડુંક લગાડી દેશું એટલે કોઈ ઇસ્યુ ના આવે. સરસ રીતે અશ્વને મજા આવે, હવા ઉજાસ રહે. હવે તો સરસ ઠંડુ વાતાવરણ હોય એટલે થોડીક ભૂખ વધારે લાગશે અને મજા કરશે. અને ગઈકાલે રચકો નાખ્યો હતો એટલે બારે એને હું ખાવા મળી જાય ને બધું, એટલે અહીંયા મારા હારે ખાય નહીં. અને આજે જો રચકો મૂકતા નથી, છમાંથી ચાર બચ્ચા થયા છે અને સરસ રીતે આ પણ આનંદ કરે છે. તો આપણી વાહિદા ગાડી તૈયાર અને ઘોડાને બધી સાફ સફાઈ કરી નાખ્યું છે. ચોમાસાની અંદર ચોખ્ખાઈ થોડીક વધારે મહત્ત્વની જરૂરી છે. રાજલેમાં એક થોડુંક પાટોળું ભર્યું છે. બાકી યશસ્વીનું ચોખ્ખું હોય અને ગજાવરનું તો હાવ ચોખ્ખું હોય, એમાં જરાય વાંધો જ ન આવે. પહેલેથી એટલો ચોખ્ખાઈવાળો માણસ ખરો, એટલે એને આનંદ આનંદ. ચોમાસું છે કોઈ પણ પશુપાલક માટે ખાસ કાઢવું એ ખૂબ અઘરું પડતું હોય છે અને એની અંદર અવ્યવસ્થા થાય, વરસાદ અનરાધાર આવે, હેલી પડે અને આ બધી તકલીફોનો સામનો વધારે કરવો પડે. પછી એ સામાન્ય ગાય હોય તોય ભલે, ઘેટા બકરા હોય, ભેંસ હોય, ભેંસોને તો આ વાતાવરણ અનુકૂળ આવે, એને તો મંદવાળાય ગમે, પણ ઘોડા માટેને એમાં થોડીક તકલીફવાળી વાત કહેવાય. કારણ કે ગમે એ રીતે તમે જુઓ એટલે આને થોડાક ડાબ ને એ પોચા પડે તોય તકલીફવાળું, એટલે એના માટે જગ્યા એની થોડીક વ્યવસ્થિત કરવી પડે. બહુ સિમેન્ટવાળું રાખો તોય છોલાવાનું ના તે પ્રશ્ન રહે અને ચોમાસામાં તો રૂઈ જાવતાય વાર લાગે. તો આ બધાય પ્રશ્ન એક હારે થાય. એટલા માટે પશુપાલનના આ ચાર મહિના છે, શિયાળાના ચાર ચાર મહિના, એ હું આ ચોમાસાના ચાર ચાર મહિના છે, એ કોઈ રીતે તમે કાઢી ન શકો અને વાંધોય નથી, કારણ કે આ ચાર મહિના પછીના જ આઠ મહિના બહુ સારા જતા હોય છે. એટલે આવું છે. પણ બધી રીતે ચોખ્ખાઈ થોડીક વિશેષ મહત્વતા ધરાવે છે. કોલિક થવાના પ્રશ્ન એટલે કે પેટપીડના પ્રશ્નને એ થોડુંક વધારે જોવા મળે. બાકી અપચો આ તે તો ખોરાક ઉપર આપણે એટલું ધ્યાન રાખવું પડે. સામાન્ય રીતે ચોમાસામાં સૂકા ઉપર લોકો વધારે ધ્યાન દેતા હોય કે સૂકો ખોરાક પશુઓને આપવો, જેથી કરી વિશેષ કોઈ પ્રશ્ન ન રહે. પણ વચ્ચે વચ્ચે લીલું આપી શકો છો પ્રમાણસર. તો આવી વાતો હોય ચોમાસાની અંદર. બાકી તો વાતાવરણની અંદર ઠંડક થઈ જાય, પણ પશુપાલકની અંદર ગરમી ચડી જાય શેની, ચોખ્ખાઈની, આ તે બધી વસ્તુની. તો આ બધી વસ્તુઓનું ધ્યાન રાખી અને આપણે આગળ વધતા હોઈએ છીએ. અને ખાસ જો બચ્ચા આવવાની ઋતુ આવી જાય કે બધા ગાયને ભેંસને બધાને ઘોડાને અત્યારે બચ્ચા આવે, એ બચ્ચા વિશેષમાં ક્યારેક માંદા પડતા હોય એવું દેખાય, કારણ કે માખીઓનો ત્રાસ, મચ્છરનો ત્રાસ, એ બધા ત્રાસને અનુરૂપ આપણે કાંઈ કરી ન શકીએ, એટલે એવું છે. તો આ બધી વિશેષ તકેદારી રાખવી પડે ચોમાસાની અંદર. બાકી તો આ તો ખાલી વાત જાણવા માટે ને જે લોકો જોતા હોય એના માટે, બાકી જે પાળતા હોય એને તો ખબર જ હોય. અને ઓલી કહેવત છે ને, કેટલી વિહે હો થાય, એ અહીંયા તમે લગાડી શકો કે ભાઈ ચોમાસાની અંદર જો તમારે સાચવવું હોય તો કેટલું અઘરું છે. જે હો યશસ્વીનું આ બીજું ચોમાસું છે અને એને થોડીક પણ આમ નવાઈ લાગે કે પાર્ટી આ બધી શું છે, કારણ કે આપણા ઘોડા માટે અહીંયા આ પેલું ચોમાસું છે એમના માટે, યશસ્વી માટે આમ બીજું. જો બતકાને અદ્ભુત મોજ આવી ગઈ છે, હલતા નથી મારા હારા. કોઈ પણ અશ્વને પાણીની બહુ ભડક હોય છે. જો આનાથી એક ડગલું આગળ માંડવા તૈયાર ન થાય, એને આમ ટેવ પાડો એટલે વાંધો ન આવે. કદાચ આપણે ગજાવરમાં થિયરી સમજાવી હતી, પણ છતાંય થોડીક આગળ હાલશે તો ઠેકડો મારવાના ભરપૂર ચાન્સીસ રહે. આ સાઈડમાં વહી જાય, જો જોયું, આ એક સમસ્યા રહે. એટલે આપણે એને પાણીમાં બને ત્યાં સુધી હકાલવાનો પ્રયત્ન કરીએ, એટલે આપણે થોડાક ખરાબ થાય, એને ચરવાનું જ છે ને ફરવાનું જ છે. હજી પાણીમાં જાશે નહીં કોઈ પણ રીતે, પણ આપણે એને નાખશું જ પરાઈને, તો આ એને કંઈક ખબર પડશે. ખાવાના બાને એ ભડક એક દૂર થઈ જાય. તો ચોમાસામાં આવા આવા ફાયદા તમે કરી શકો. થોડી જાજી મહેનત થઈ છે એ હું તમને બતાવી નથી શક્યો, કારણ કે બહુ જ એને પાણીથી એટલી ઓલી ભે હતી કે વાત જવા દ્યો. અને હવે જો પાણીમાં ઊભા રહી રહીને જ ખાય, એટલે થોડીક મહેનત કરો ને તો ટેવ તો પડી જાય. ઘણા મોટા અશ્વ હોય એને એવું થતું હોય, પાણીથી ઠેક મારી લે, ભાગી જાય, આડાવડા થઈ જાય. પણ જો આપણે ટેવ પાડી દીધી છે સરસ રીતે, હવે પાણીમાં ઊભા રહીને એને મસ્તી કરવી હોય તો એ કરી શકે અને બધું થાય. તો આવી ટેવ આપણ પાડો, સરસ મજાની આ ઋતુ છે અને લખણ નહીં, ટેવ પાડો. સારી ટેવ હોય ને કોઈ પણ, એને થોડીક વાર આમ ખાવાનું મળી જાય તો એ વિશેષ આપણને મજા આવે, એને આનંદ આવે. હવે પાછી તરત જ એને અહીંયા પાણીની અંદર લઈ લઈ, જોયું, હવે એને કાંઈ વાંધો નથી. એને ખબર પડી ગઈ કે અહીંથી હવે આપણને કાંઈ ડર જેવું નથી. તો જોગાણ આપણે આપી દીધું અને સરસ ખાય છે. હવે ચોમાસામાં શું છે, આ જો અમુક અમુક પાંદડા અને એ એને ઢોયરા હોય અને પૈલરા હોય, હવે આવું તમે એક બે દી સાફ ન કરો ને તો આમાંય ઝીણી ઝીણી મચ્છી ને એવું થાય. એટલે બને ત્યાં સુધી આપણે ચોખ્ખું રાખવું, એટલે કરીને વાંધો ન આવે.
અને એને મજા આવે. હું પછી આ ચોમાસામાં તો જીવડાના ને એના પ્રશ્ન વધી જાય. જે આ યશસ્વીનું, હવે ગજાવરનું અને બાકી જ્યાં ક્યાંય પડેલું હોય એ બધું આપણે વીણી લેવું. કરી નાખ્યું આપણે ચોખ્ખું ચણાટ. હવે વાંધો નહીં, ઉપાધિ જ નહીં, ભલે અંદર ખાતા ખાતા મજા કરે. ચોખ્ખું હોય તો આપણને વિશેષ આનંદ આવે, મજા આવે. તો બસ હવે વિડીયોને અહીંયા સુધી રાખીએ આપણે. શું નવા વિડીયોની અંદર નવી વાત સાથે, નવા અશ્વોની સાથે અને સરસ મજાની બની શકે તો વરસાદની સવારી સાથે. જોતા રહેજો, કોમેન્ટ કરજો કેવું લાગે છે, શું જોવું છે તમારે, કેવા પ્રશ્ન અશ્વના હોય છે એમને લઈને પણ તમે કોમેન્ટ કરી શકો છો. તો મળીએ. બાકી ઇન્સ્ટાગ્રામ આઈડી આર જે જે અંડરસ્કોર પર સરસ મજાની રીતે આપણા વિડીયોઝ હોય છે, એ પણ જોજો, ફોલો કરજો. મસ્ત મળીએ, બજાતે રહો, આનંદ કરતા રહો. ધન્યવાદ.